ધોરણ દસ, ચેપ્ટર સાત, યામભૂમિતિ, એક્સરસાઇઝ સાત પોઈન્ટ એક. બરાબર. હવે અહીં એવું કીધું છે, નીચે આપેલ બિંદુઓની જોડ વચ્ચેનું અંતર શોધો. બરાબર. અહીંયા ફોર્મેટ થોડું સેટ નથી થતું, બરાબર, પણ હું તમને કહું એ ખાલી તમારે એ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે. બરાબર. હું અહીંયા લખીશ કે જેના કારણે તમને ખબર પડે કે હું શું કહેવા માંગી રહ્યો છું. પહેલો કૌંસ આપ્યો છે બે અલ્પવિરામ ત્રણ, બરાબર. તો બે ને શું કહેવાશે? બે ને કહેવાશે એક્સ વન, બરાબર. આટલું યાદ રાખજો, બે ને કહેવાશે એક્સ વન અને ત્રણ ને કહેવાશે વાય વન. પહેલા કૌંસને એક્સ વન વાય વન કહેવાય. એવી જ રીતના બીજો કૌંસ આપ્યો છે ફોર અને વન, તો આને કહેવાશે એક્સ ટુ અને વન ને કહેવાશે વાય, બસ વાય ટુ. બસ આટલી વેલ્યુ તમને કાઢતા આવડે પછી સૂત્ર જ આપણી જોડે. અંતરનું સૂત્ર એવું થાય x two minus x one નો વર્ગ વત્તા Y two minus Y one નો વર્ગ અને એની ઉપર અંડર રૂટ, બરાબર. આની અંદર તમારે એક્સ ટુ એક્સ વન અને વાય ટુ વાય વન ની ખાલી કિંમત મૂકવાની, બરાબર. સોલ્યુશન કરો એટલે તમને અંતર સૂત્રનો જવાબ મળી જશે. હવે આ બધા બધા દાખલામાં મેં બસ એનો જ ઉપયોગ કર્યો છે અને આન્સર લાવ્યો છું. તમે જોઈ લેજો, તમને આઈડિયા આવી જશે. કેમ કે અહીંયા જે ફોર્મેટ સેટ થયું છે ને અંડર રૂટનું ને એનું એ સરખું સેટ થતું નથી. બે જગ્યાએથી કોપી કર્યું છે પણ પરફેક્ટલી કોપી થયું નથી. એવી જ રીતના બિંદુઓ જીરો જીરો છત્રીસ પંદર વચ્ચેનું અંતર શોધો તો આપણે એવી રીતના એક્સ વન બરાબર ઝીરો, વાય વન વત્તા વાય વન બરાબર ઝીરો, એક્સ ટુ બરાબર છત્રીસ અને વાય ટુ બરાબર પંદર, આવી રીતના આપણે દાખલો ગણવાનો એટલે આપણને આન્સર મળી જાય. સેમ અહીંયા ત્રણ આપ્યા છે તો પહેલા આને પી ક્યુ પછી Q R, P Q R આપીશું, આમ પી ક્યુ ક્યુ આર અને પી આર એવી રીતના નક્કી કરવાનો અને જે આન્સર આવે આન્સર પછી સેટ કરી લેવાનો, બરાબર. તો આ બધા દાખલા જે મેં ગણેલા છે એ તમને હેલ્પ થશે. આમ તો આઈડિયા આવી જ જશે, ખાલી અંડર રૂટ ભૂલી જશો, અંડર રૂટ ખાલી તમે તમારી રીતના સેટ કરશો એટલે આન્સર આવી જશે, બરાબર. મોસ્ટ ટાઈમ બીજા છ નંબરના દાખલા, પ્રશ્ન પ્રશ્ન નંબર છ છે દાખલા ખાસ કરવા, કેમ કે એક્ઝામમાં બહુ વાર પૂછાય છે, બરાબર. આ દાખલા તમારે તૈયાર કરવા પડશે અને આગળનો વીડિયો સાત પોઈન્ટ બે નો હું જલ્દી જ અપલોડ કરીશ, બરાબર. આ ખાલી રેફરન્સ માટે મૂક્યું કેમ કે સરખી રીતના આવતું નથી, પણ તમને એક્ઝેક્ટલી આઈડિયા જાય. ક્વેશ્ચન નંબર સેવન એક્ઝામમાં બહુ જ વાર પૂછાઈ ગયો, આપણે જોઈ લઈએ.
જે બે પાંચ અને માઇનસ બે અને નવ થી સમાન અંતરે હોય તેવું એક્સ પરનું બિંદુ શોધો. તો આપણે શું કરીશું? અહીંયા શું કીધું છે? એક્સ પરનું બિંદુ શોધો. તો એક્સ બરાબર આપણે કશું લઈ શકીએ નહીં, કેમ કે આપણે એ તો શોધવાનું છે. તો એક્સ ઝીરો એટલે પી એક્સ ઝીરો આપણે માગેલ બિંદુ કરવાનું. પછી એ બરાબર બે પાંચ, બી બરાબર માઇનસ બે ને નવ. હવે પી એ સ્ક્વેર બરાબર પીબી સ્ક્વેર કરીશું ને પી ની જગ્યાએ એક્સ ની જગ્યાએ કશું મૂકીશું નહીં. એક્સ માઇનસ બે નો વર્ગ વત્તા ઝીરો વત્તા માઇનસ આ છે માઇનસ ની જગ્યાએ થઈ જશે પ્લસ એનો વર્ગ બરાબર એક્સ વત્તા આ માઇનસ ની જગ્યાએ પ્લસ થઈ જશે એનો નવ ની જગ્યાએ માઇનસ થઈ જશે એનો વર્ગ. આવી રીતના સોલ્યુશન કે પી એ સ્ક્વેર બરાબર પીબી સ્ક્વેર, તો આન્સર મળશે એક્સ બરાબર સાત. તો માંગેલ બિંદુ શું થયું? માઇનસ સાત અને ઝીરો. તો એક્સ ની જગ્યાએ આપણે જે જોઈતું હતું એ આપણને માઇનસ સાત મળી ગયું, બરાબર. આ દાખલો જોઈ લેજો, આઈએમપી છે. એક આ દાખલો આઈએમપી છે, બરાબર. અને આવી રીતના આ સાત પોઈન્ટ એક પૂરું થાય છે, જે તમે જોઈ લેજો.